porbandar શહેરના રિવરફ્રન્ટ ખાતે આવેલ ગિરિરાજ ફૂડ પોઈન્ટના લોકોના નાના મોટા પ્રસંગોની ઉજવણી માટે મહત્વનું સ્થળ બની રહ્યું છે, જ્યાં લોકો જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ સહિતના શુભ પ્રસંગોની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. પોરબંદરની સ્વાદપ્રિય જનતા માટે થોડા સમય પહેલા શરૂ થયેલ નવું નજરાણું શ્રી ગિરિરાજ ફૂડ ઝોન અને બોમ્બે પાઉંભાજી મહત્વનું સ્થળ બની રહ્યું છે. રિવરફ્રન્ટ ખાતે આવેલા રેસ્ટોરન્ટમાં પાઉંભાજી, ચાઇનીઝ, પુલાવ અને સાઉથ ઇન્ડિયન સહિતની અવનવી વાનગીઓ અહીં ઉપલબ્ધ છે. કુદરતી સૌંદર્યભર્યા વાતાવરણ અને વિશાળ જગ્યામાં આ રેસ્ટોરન્ટ આવેલું હોવાથી બાળકોને પણ મોજ પડી રહી છે. તો લોકો પોતાની મનગમતો સ્વાદ માત્ર અહીં મળતો હોવાથી લોકો મોટી સંખ્યામાં આ રેસ્ટોરન્ટ ખાતે આવે છે. પોરબંદરનું આ એકમાત્ર રેસ્ટોરન્ટ છે કે જેમાં લાઈવ ઓર્કેસ્ટ્રાની સાથે લોકો ભોજનનો સ્વાદ માણી રહ્યા છે. રેસ્ટોરન્ટની વિશાળ જગ્યાના કારણે જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ, ઓફિસની પાર્ટી અને ગેટ ટુગેધર જેવી પાર્ટી રાખવા માટે આ રેસ્ટોરન્ટ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. હાલમાં અહીં નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ફારૂકભાઈ સુરિયાએ પોતાના જન્મદિવસની શાહી ઉજવણી કરી હતી, જેમાં ખાસ કરીને porbandar પાલિકાના મહિલા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ ઉપસ્થિત રહી રેસ્ટોરન્ટની સંચાલકો તથા ફારૂકભાઈને શુભેચ્છાઓ પાઠવી હતી.
ગઈકાલે અમે પોરબંદરના જે રિવરફ્રન્ટ છે ત્યાં સરસ મજાની એક પોરબંદરનું સૌંદર્ય સ્થાન કહી શકાય એવું રિવરફ્રન્ટ ઉપર જે બન્યું છે રેસ્ટોરન્ટ, ત્યાં મારા જન્મદિવસ નિમિત્તે સ્કૂલના જે સ્ટાફ છે અને મારા જે પત્રકાર મિત્રો છે એની સાથે એક ગેટ ટુગેધર અને સૌમ્ય વાતાવરણમાં એક પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં પોરબંદરના પ્રથમ નાગરિક અને નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારીએ ખાસ હાજરી આપીને શુભેચ્છાઓ પાઠવી હતી.
આ પ્રકારની અનેક ઉજવણીઓ આ રેસ્ટોરન્ટ ખાતે દિન પ્રતિદિન થઈ રહી છે, ત્યારે રેસ્ટોરન્ટમાં પાર્ટીની ઉજવણીના બુકિંગ માટે સંચાલક પરિમલભાઈ ઠકરારના કે જેઓના મોબાઈલ નંબર છે 98259 19170 પર સંપર્ક કરવા જણાવ્યું છે. ભૌમિક ગોહેલ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.